DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર ખાતે અંદાજિત રૂપિયા 20 કરોડના ખર્ચે નવનિર્માણ પામતી જનરલ હોસ્પિટલની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આકસ્મિક મુલાકાત લીધી હતી. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના બીજા દિવસે છોટાઉદેપુરની પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1ની મુલાકાતે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ બાદ છોટાઉદેપુર ખાતે અંદાજિત રૂપિયા 20 કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલી જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ નવનિર્માણ પામી રહેલી આ હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ તથા હોસ્પિટલની જરૂરિયાતો અને તેના બાંધકામ સંદર્ભે સિવિલ સર્જન અને સંબંધિત અધિકારીઓ સાથે જરૂરી ચર્ચા કરી હતી. મુખ્યમંત્રીએ છોટાઉદેપુરના લોકોની સાથે આસપાસના જિલ્લાના લોકોની આરોગ્ય સુખાકારી માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ બની રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરી. આ હોસ્પિટલ ખાતે કાયમી સ્વચ્છતા જળવાઈ રહે તેની તકેદારી રાખવા જરૂરી સૂચના આપી હતી. નોંધનીય છે કે છોટાઉદેપુર ખાતે અંદાજિત રૂપિયા 20 કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલી આ જનરલ હોસ્પિટલમાં 212 બેડની સુવિધા ઉપલબ્ધ બનશે, જેમાં 100 general bed, 50 critical care unit, 42 paediatric unit, 20 ICU, operation theatre, labour room, physiotherapy room સહિતની સુવિધાઓ ઉપલબ્ધ બનશે, જેના થકી છોટાઉદેપુર જિલ્લાના લોકોને વધુ સારી આરોગ્ય સેવાઓ મળશે. મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન તેમની સાથે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor CB Chobisa, civil surgeon Samir Parekh, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત ઉપર હતા. શાળા પ્રવેશોત્સવ દરમિયાન એમની મુલાકાત થઈ હતી. સાથે સાથે એમણે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના નવનિર્મિત જે વોર્ડ છે એમની પણ મુલાકાત લીધેલી છે. તે દરમિયાન અમારી જે બધી સમસ્યાઓ છે, ખાસ કરીને જે ક્લાસ 1 ઓફિસર્સ છે એમની જે ઘટ છે એ ઘટ પૂરવા માટે અને ખાસ કરીને ઓર્થોપેડિક ડૉક્ટર્સની નિમણૂક કરવા માટેની રજૂઆતો કરી તથા અત્રે જે બોન્ડેડ અને કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સની ઉપર જે હોસ્પિટલ ચાલે છે એમાં રેગ્યુલર ડૉક્ટર્સની ભરતી કરવાની પણ ભલામણ કરવામાં આવી. જેના સંદર્ભમાં એમણે વહેલી તકે બધા ક્લાસ 1 ઓફિસર્સની ભરતી કરવાનું આશ્વાસન આપેલું છે. સાથે સાથે અમારા પીએચસી અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં પણ ઓછામાં ઓછા 85 ડૉક્ટરોની જગ્યાની સામે 40થી 41 ડૉક્ટરો જ ભરેલા છે. તો આ બાબતે પણ મારા દ્વારા રજૂઆત કરવામાં આવી, એ પણ વહેલી તકે જગ્યાઓ ભરવાનું આશ્વાસન આપવામાં આવેલ છે.